રિટર્નમાં કરોલીથી ચલાલી બેની વચમાં જે આઈસરની એંગલ અડવાથી સમગ્ર મુહારાવાળાને લગભગ સોળથી સત્તર જણને મધમાખી કરડી ડંખી ગઈ.
લગભગ સાઠથી સિત્તેર જણ ભરેલું આઈસર મોસાળામાં જઈ રહ્યા હતા કાલોલ તાલુકાના કરોલી ગામે, ત્યારે આઈસરના કંઈક એંગલ અડવાથી કે ડાળખી અડવાથી મધમાખીનો પૂડો વિખેરાઈ જતા લગભગ પંદરથી સોળ જણને મધમાખી કરવાથી રિએક્શન થયું હતું અને લગભગ એમના મોઢા સૂજી ગયા હતા, જેથી અમે તાત્કાલિક સારવાર ગોધરા અર્થે લઈને આવ્યા છે સારવાર માટે.
એ લોકો ટેમ્પા પર જતા હતા, જે મેં મથકરી કરી ગઈ હતી, જ્યાં ઇમરજન્સી મેં સોળા માણસોને અહીંયા લઈને આવ્યા હતા. બધાના સારવાર અપાઈ ગઈ છે.
ઉપર એક ઝાડ પર આઈસરનો ડાળ અડવાથી જે મધમાખી હતી અને મધમાખી ઉડવાથી લગભગ પંદરેક લોકોને મધમાખી કરડી છે અને એની તાત્કાલિક અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી અને સારવાર કરવામાં આવી છે. હાલ બધાની સ્થિતિ નોર્મલ છે. બે લોકોને છે થોડી વધારે તકલીફ અને એની સારવાર હેઠળ છે અને પરિસ્થિતિ બધાની.